યદવાંગ પરિષ્પંદે વિશ્વમેતદ્વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ. રુસ્તમબાગની આ પ્રભુ પ્રસાદીકૃત પાવન પવિત્ર ધરામાં આ છઠ્ઠા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે આપ સૌને ભગવાનના અદ્ભુત ચરિત્રોની કથા કરાવતા એવા વક્તા મહોદય પા પૂજ્યપાદ સદગુરુવર્ય શ્રી ન્યાલકરણદાસજી સ્વામી તેમજ તમામ સંતો, યજમાન પરિવારો, કથાનું શ્રવણ કરવા પધારેલા સર્વે ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વહાલા ભક્તજનો, ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપાથી આ રુસ્તમબાગને આંગણે સુંદર મજાનું આવું આયોજન થયું. મંદિરમાં બિરાજમાન દેવોનો આ છઠ્ઠો પાટોત્સવ, એ પ્રસંગે સુંદર મજાની સૂર્યપુરે શ્રી હરિચરિત્રની કથા એનું શ્રવણ કરી રહ્યા છીએ. ખૂબ અદ્ભુત પ્રસંગ આવ્યો. ભગવાન શ્રી હરિ આ સુરતની અંદર પધાર્યા. પરમાત્મા વાલા ભક્તજનો જ્યારે જીવ ઉપર કૃપા કરે ત્યારે જીવને ભગવાનની પ્રાપ્તિ થાય છે. બાકી ભગવાન મળવા બહુ દુર્લભ છે. રામાયણમાં તુલસીદાસજી લખે, જન્મ જન્મ મુનિ જતન કરાઈ અંત સમય રામ આવત નાય. જન્મો જન્મની સાધનાઓ યોગી પુરુષો કરે છતાંય જ્યારે અંતકાળ આવે ત્યારે રામનું નામ પણ યાદ આવતું નથી, તો સ્વયં રામ ક્યાંથી યાદ આવે? એવા દુર્લભ ભગવાન છે. ક્યાં જીવ ક્યાં જગદીશ જાણો જુજવી જાત છે રે. જીવ અને જગદીશ એનો મેળાપ થવો બહુ દુર્લભ, પણ તે તો દયા કરી ધરી દે. ભગવાન કેવળ જીવાત્મા ઉપર દયા કરે, કૃપા કરે ત્યારે આ મનુષ્ય લોકના જીવાત્માને ભગવાનનું દર્શન થાય છે, ભગવાનની લીલાનું સ્મરણ થાય છે, શ્રવણ થાય છે. આ ભગવાનની કૃપા છે.
કૃપા વિના કાંઈ મળતું નથી. અને ભગવાનની એક બીજી મોટી કૃપા એ છે કે એવા સાધુનો યોગ કરાવી દીધો. એ બહુ મોટી ભગવાનની કૃપા છે, કારણ કે દુર્લભમાં દુર્લભ વસ્તુ એ છે. શંકરાચાર્યજીએ વિવેક ચૂડામણી ગ્રંથની અંદર લખ્યું છે, આ લોકની અંદર ત્રણ વસ્તુ દુર્લભ છે. પહેલું મનુષ્યત્વ, આ માણસનો દેહ મળવો એ દુર્લભ છે. બીજું મુમુક્ષુત્વ, મનુષ્યના દેહ મળ્યા પછી પણ મુમુક્ષુતા જાગવી, મોક્ષની ઈચ્છા જાગવી આ દુર્લભ છે ને એ જાગે પછી પણ એને પિયુષ પાનારા, એને પોષણ કરનારા અને ભગવાન સુધી લઈ જનારા એવા સાધુ મળવા દુર્લભ છે. સંત મળ્યા એ બહુ મોટી વાત છે. મહાપુરુષ સંશ્રય, એમાં એ પંચવર્તમાને યુક્ત સંતો, ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવનારા સંતો, એનો યોગ પ્રાપ્ત થવો વાલા ભક્તજનો, અને સાધુનો યોગ પ્રાપ્ત થાય એટલે ભગવાનની પ્રાપ્તિ થઈ જ જાય. સંત આપણને ભગવાન સુધી પહોંચાડી દે છે. કેવી અદ્ભુત આપણને સુંદર મજાની કથા સંભળાવી. ભગવાન સુરતમાં પધાર્યા, ગોવિંદ નાયે ભગવાનની સેવા કરી, ભગવાને એની સેવા સ્વીકારી. પરમાત્મા પ્રેમને આધીન છે, પ્રેમને વશ છે. ભગવાન આપણા હૃદયનો શુદ્ધ ભાવ જોવે છે, ભગવાનને બીજું કાંઈ જોતું નથી. વસ્તુ પદાર્થની પણ પરમાત્માને અપેક્ષા નથી. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યા ઉપહૃતમ અશ્નામી પ્રયતાત્મનઃ. ગીતામાં ભગવાન કહે, કોઈ ભક્તજન ભાવથી પ્રેમથી મને પત્ર અર્પણ કરે, ફળ ફૂલ અર્પણ કરે, તો એ ભગવાન કે એનો ભાવ હું અંગીકાર કરું છું. ભગવાન ભાવના ભૂખ્યા છે, માટે ભગવાનમાં જેમ ભાવ વધે, ભગવાનમાં પ્રેમ થાય એવા પ્રયત્નો કરીએ. આ સાચી ભક્તિ છે. દરેક ક્રિયાની અંદર પરમાત્માની સ્મૃતિ રહે, ભગવાનમાં સ્નેહ કરીને વૃત્તિ રહે, આ ભક્તિ છે. અને એવી ભક્તિએ કરીને ભગવાન વશ થઈ જાય છે જીવને, અને જીવનું કલ્યાણ થાય ને એવા ભક્ત દ્વારા પણ અનેક જીવાત્માનું કલ્યાણ થાય. પુરુષોત્તમ નારાયણ બ્રહ્માંડમાં પધારી અને કલ્યાણનો ધોરી માર્ગ ચલાવ્યો. આવું તો પૂર્વે દીઠું નહોતું. અનેકના કલ્યાણો કર્યા. સ્વામિનારાયણ ભગવાન કહે, અમારા યોગમાં આવે એ બધાને અમારે અક્ષરધામ આપવું છે. વળી વિચાર થયો કે અમારા યોગમાં કેટલા આવશે, અમને મળેલા જે સાધુ એના યોગમાં આવે એનું કલ્યાણ કરવું.
એ સાધુને મળેલા જે હરિભગત હોય એના યોગમાં આવે એનુંય કલ્યાણ કરવું. અરે ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણ બોલ્યા, હરિભગતના ગોળાનું પાણી પીવે એનુંય કલ્યાણ કરવું છે. આ સંપ્રદાય છે આવો. હા, આવા દયાળુ ભગવાન છે. એનો આપણને કેફ હોવો જોઈએ, એની નિષ્ઠાને એની ખુમારી હોવી જોઈએ. કાંડલા ગામના મૂળી ડોશી હતા. એકવાર એમના પતિએ રાત્રે એમને કીધું કે તારા કર્મ તું ગતે કરજે ને મારા કર્મ હું ગતે કરીશ, બે હવ હવના કર્મ ભોગવશું. ત્યારે મૂળી ડોશી એવું કીધું, કર્મ ગતે કરવાની ક્યાં વાત કરો છો, મારા હાથના રોટલા જેણે ખાધા હશે એને એનુંય કલ્યાણ થશે, તમે તો મારા ધણી છો ધણી. કેવો એને કેફ હશે. ત્યારે ભગવાનની પ્રાપ્તિ આપણને થઈ છે. ભલા ભક્તજનો, એનો નિશ્ચય રાખીએ, ભગવાનનો મહિમા સમજીએ અને દિન પ્રતિદિન આવા સંતોનો સંગ કરી કથા વાર્તાને શ્રવણ કરી અને જીવનને દિવ્ય અને ઉજ્જવળ બનાવીએ. કારણ કે જીવન જીવાય અને જીવન ઘડાય એ આવા સાધુના સંગથી જ ઘડાય છે. સાધુ છે ઘડતર કરનારા છે. મન કર્મ વચને એની આજ્ઞામાં જે રહે એને સાધુ એવો ઘડે છે, એવો ઘડે છે, ગમે એવો પાપી હોય તો એ પ્રાતસ્મરણીય બની જાય અને ભગવાનના ચરણમાં એનો વાસ થાય એવું ઘડતર આ સંતો દ્વારા અહીંયાથી થાય છે. ત્યારે વાલા ભક્તજનો ખૂબ ભાગ્યશાળી છો. આ સુંદર મજાનું આયોજન થયું. પૂજ્યપાદ સંતો અહીંયા રહી અને આ વિસ્તારની અંદર રહેલા ભક્તજનોનું પોષણ કરે છે, મંદિરની ખૂબ સારી એવી સેવા કરે છે. સંતોના ચરણોમાં વંદન કરું. આ ઉત્સવનો જેમણે જેમણે લાભ લીધો છે એવા યજમાન પરિવારના ભક્તજનો, એમને પણ ભગવાન પોતાની મૂર્તિનું સુખ આપે. અમારા ગુરુ પરમ પૂજ્યપાદ સદગુરુ વર્ય શ્રી પ્રભુચરણદાસજી સ્વામી, એમણે તમામ સંતોને, યજમાન પરિવારનો તેમજ તમામ ભક્તજનોને જય સ્વામિનારાયણ પાઠવા છે. તો એટલું કહી અને મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.